હિન્દુ પંચાંગ મુજબ આજે પુષ્ય નક્ષત્ર છે. આ દિવસને હિન્દુ પંચાંગ મુજબ ધન અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ત્યારે સુરત શહેરના વિવિધ જ્વેલર્સ ખાતે ગ્રાહકોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. હિન્દુ પંચાંગ મુજબ આજે પુષ્ય નક્ષત્ર છે. આ દિવસને હિન્દુ પંચાંગ મુજબ ધન અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. સુરત શહેરના વિવિધ જ્વેલર્સ ખાતે ગ્રાહકોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. પરંપરા મુજબ આજે સોના અને ચાંદીની ખરીદીને અત્યંત શુભ માનવામાં આવે છે. સુરત શહેરના વિવિધ જ્વેલર્સ ખાતે ગ્રાહકોનો ઘસારો જોવા મળ્યો હતો. જ્વેલર્સ માટે આજનો દિવસ મિની દિવાળી સમાન ગણાય છે, જ્યારે ઘણા લોકો આજના શુભ દિવસે ઇન્વેસ્ટમેન્ટ પણ કરે છે.
જી, આપનું નામ?
વિરેન ચોકસી, ખુશાલભાઈ જ્વેલર્સ, પાર્લે પોઈન્ટ, સુરત.
આજના દિવસ માટે શા માટે સોનું ખરીદવામાં આવે છે?
વર્ષ દરમિયાન બહુ બધા નક્ષત્રો આવતા હોય છે. તેમાંનું સૌથી મહત્ત્વનું પુષ્ય નક્ષત્ર જે છે તે દિવાળી પહેલાં જે આવે અત્યારનું એક મનાય છે. લોકો આખું વર્ષ આ દિવસ માટે રાહ જોતા હોય છે અને આ દિવસે ખાસ સોનું ચાંદીની ખરીદી ખાસ કરતા હોય છે. મહત્ત્વ લોકો એ રીતે મનાય છે કે આ દિવસે જે સોનું ચાંદી ઘરમાં આવે છે તો આખા વર્ષ દરમિયાન આપણી ઘરે સોનું અને ચાંદી આવતું જ રહે, તે હેતુથી લોકો ખાસ આ દિવસે મિસ નથી કરતા લેવાનું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.